હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે આદિવાસી દ્વારા રાત્રે 30 કિલોમીટર જેટલી લાંબી કાવડ યાત્રા કાઢી નજીકની તાપી નદીનું જળ લઈ જઈને સોનગઢ તાલુકાના પૌરાણિક પ્રમુખ મહાદેવ મંદિરે અભિષેક કરવામાં આવ્યો હતો. આ કાવડ યાત્રા જ્યારે સોનગઢ નગરમાં આવી પહોંચી હતી ત્યારે આદિવાસી સમાજના આગેવાનો અને વેપારી મંડળ દ્વારા કાવડ યાત્રીઓ માટે અલ્પાહારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે આદિવાસી સમાજના આગેવાનોએ પ્રકૃતિ રક્ષા સાથે આદિવાસી હિન્દુ સમાજ એક થાય અને જળ, જમીન, જંગલની રક્ષા કરે એવો સંદેશ આપ્યો હતો. સોશિયલ મીડિયા પર અટવાયેલા યુવાધને કાવડ યાત્રાના માધ્યમથી યુવતીએ સંદેશ ભક્તિનો આપ્યો હતો અને કહ્યું હતું કે ભગવાનની મૂર્તિ જુઓ, તમે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ બધું ભૂલી જશો. આશરે 30 કિલોમીટર લાંબી કાવડ યાત્રામાં ભક્તો ભોળાનાથની ભક્તિમાં જોડાયા હતા. ત્યારે સોનગઢ વેપારી મંડળ દ્વારા અલ્પહારની વ્યવસ્થા કરી એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજે પ્રકૃતિના રક્ષણ સાથે ભોળાનાથની ભક્તિનો સંદેશ આપ્યો હતો. આ કાવડ યાત્રાને સફળ બનાવવા માટે અનિલભાઈ ચૌધરી, વિક્રમભાઈ ગામિત, જિગ્નેશભાઈ દોણવાડા, દામજીભાઈ ગામિત, સંજયભાઈ ગામિત સાથે સમગ્ર આદિવાસી સમાજે સહકાર આપ્યો હતો. તો નગરમાં પિન્ટુભાઈ દુબે, દિનેશભાઈ અગ્રવાલ, રાજુભાઈ ભાવસાર સાથે અનેક આગેવાનોએ કાવડ યાત્રાનું સ્વાગત કરી સેવા પૂરી પાડી હતી કે હર હર મહાદેવ, જય ભોલેનાથના નારા સાથે સમગ્ર સોનગઢ નગરનું આકાશ ગુંજી ઉઠ્યું હતું. એક બીજી કાવડ યાત્રા ગૌમુખ મહાદેવ મંદિરથી સોનગઢ સુધી અગ્રવાલ સમાજ દ્વારા પણ કાઢવામાં આવી હતી. ઘણા વર્ષોથી કાઢવામાં આવે છે. આમ શ્રાવણના સોમવારે તાપી જિલ્લામાં ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. મિત્રો, જો આપ પણ કાવડ યાત્રા તાપી જિલ્લામાં કે અન્ય ગામડામાં કાઢવા માંગતા હોવ તો 9979391495 ઉપર સંપર્ક કરવા વિનંતી. ભાવના પટેલ સાથે હેતલ ઠાકોર, તાપી.
ભગવાન ભોળા શંકરને રીઝવવાનો માસ એટલે શ્રાવણ માસ. આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આ વર્ષે જે આદિવાસી વનવાસી સમાજના જે લોકો છે, એમણે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ઉખલદા તાપી નદીનું પવિત્ર જળ લઈને ગૌમુખ મહાદેવ મંદિર, જે અતિ પૌરાણિક મંદિર છે, જ્યાં ગાયના મોઢામાંથી બારે માસ પાણી નીકળતું હોય છે, ગંગાજળ નીકળતું હોય છે, ત્યાં સુધીની કાવડ યાત્રા કાઢી છે. મારી પાછળ આપ વનવાસી આદિવાસી ભાઈ બહેનોને જોઈ શકો છો, જે મોટી સંખ્યામાં આશરે 14-15 કિલોમીટર આ તરફથી આવ્યા છે અને હજુ 14, 15, 16 કિલોમીટર આ તરફ જવાના છે. 30 કિલોમીટર લાંબી પગપાળા યાત્રા કાઢી છે. ત્યારે ભગવાન શંકરની કૃપા આ સમગ્ર આદિવાસી સમાજ પર વરસતી રહે એવી તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. આવો આપણે આ આદિવાસી સમાજના ભાઈઓ બહેનો પાસે જાણવાની કોશિશ કરીએ કે એમણે આ કાવડ યાત્રા ક્યાંથી કાઢી, ક્યાં સુધી લઈ જઈ રહ્યા છે અને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે આ આદિવાસી સમાજ શું કહેવા માંગે છે. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi. નો પરિચય.
મારું નામ જિગ્નેશ દોણવાલા, તાપી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું, સુરત ડિસ્ટ્રિક્ટ બેંકનો ડિરેક્ટર.
જિગ્નેશભાઈ, આદિવાસી સમાજના એક અગ્રણી તરીકે આજે શ્રાવણના પ્રથમ સોમવારે આદિવાસી સમાજ દ્વારા જે કાવડ યાત્રા કાઢવામાં આવી તે અંગે શું કહેશો?
લગભગ ઉખલદા જૂથ ગ્રામ પંચાયતના ભાવિક ભક્તો લગભગ આ ત્રીજું વર્ષ છે. 4થી 5 ગામ છે, ઉખલદા છે, કાવલા છે, ઝાડપાટી છે. આ ગામના ભાવિક ભક્તો લગભગ ત્રીજો વર્ષ છે, સતત વર્ષ આ શ્રાવણના પ્રથમ સોમવારે આ વર્ષે પણ એ લોકો લગભગ ગૌમુખ મહાદેવ મંદિરે, સોનગઢ તાલુકાનું જે સૌથી પ્રાચીન મહાદેવ મંદિર છે, ત્યાંથી ઉખલદાથી એ લોકો ગૌમુખ જાય છે. લગભગ 700થી 800 ભાઈઓ બહેનો ભાવિક ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. આટલા ખૂબ પલળતા વરસાદમાં પણ ભાવિક ભક્તો ખૂબ ધાર્મિકતાથી આગળ વધી રહ્યા છે. અને આ સોનગઢના ઓટા ચોકડી પર અહીંયા આ સોનગઢ વેપારી મંડળ દ્વારા આ કેળા, ચાય, અલ્પાહારની વ્યવસ્થા કરી હતી, તો તે માટે આ સૌનો આભાર માનીએ છીએ અને અહીંથી હવે આ યાત્રા આગળ ગૌમુખ તરફ વધી રહી છે.
જી, આભાર. આપનો પરિચય?
જી, વિક્રમભાઈ શંકરભાઈ ગામિત, તાલુકા ભાજપા સંગઠન પ્રમુખ.
વિક્રમભાઈ, આજે જે શ્રાવણના પ્રથમ સોમવારે આદિવાસી સમાજ દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવી સોનગઢમાં, એને શું કહેશો?
ખરેખર આજનો દિવસ ગૌરવનો દિવસ છે. આજે શ્રાવણનો પ્રથમ સોમવાર હોય, ઉખલદા જૂથ ગ્રામ પંચાયતના આદિવાસી સમાજ દ્વારા હિન્દુત્વના અસ્તિત્વ માટે આજે ત્રીજી કાવડ યાત્રા ઝાડપાટી હનુમાનજી મંદિર અને મહાદેવ મંદિરના ત્યાંથી તાપી જિલ્લાના
ગૌમુખ.
તાપી જિલ્લાના હિન્દુત્વના આગેવાન એવા વસંતભાઈ પ્રોફેસર દ્વારા કાવડ યાત્રાનું પ્રસ્થાન કરાયું સવારે અને અત્યારે અહીં સોનગઢ મુકામે પહોંચેલ છે. આશરે અંદાજે 700થી વધારે ભાઈ ભક્તો આ કાવડ યાત્રામાં જોડાયા છે અને મહાદેવજીના ધૂન સાથે આજે આગળ વધી રહ્યા છે. સોનગઢના ઘણા બધા વેપારી મંડળ અને સેવાભાવી નાગરિકોએ આ કાવડ યાત્રાને અહીં ભોજન, નાસ્તો અને અલ્પાહારની વ્યવસ્થા કરી, તે બદલ હું સોનગઢ વેપારી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, આપનો પરિચય?
મારું નામ ચૌધરી ઋત્વિકા છે.
ગામ?
ગામ ઘસિયામેળા.
બેન, શું કહેશો, આજે યુવા વર્ગ જે છે એ તો સોશિયલ મીડિયામાં જ અટવાયું છે, એના વિશે શું કહેશો?
હું એટલું જ કહેવા માંગુ છું કે આજના યુવા પેઢીને કે તમે ઇન્ટરનેટના જમાનામાંથી થોડા બહાર આવો અને ભક્તિના માર્ગે ચાલો. આજના યુવાઓ ઇન્ટરનેટમાં ઘણું ધ્યાન આપે છે, એના કરતાં થોડું ધ્યાન તમે ભક્તિભાવમાં લાવો તો થોડું કલ્યાણ થશે. આજના આદિવાસી સમાજને પણ હું એવું જ કહેવા માંગુ છું કે આપણે પ્રકૃતિ પૂજક છીએ, તો ભોળાનાથની આપણે ભક્તિ પણ કરીએ અને અમારી સાથે કાવડ યાત્રામાં જોડાવા તમને નિમંત્રણ આપું છું.
બેન, કેવો અનુભવ કરી રહ્યા છો? આટલી દૂરથી કાવડ લઈને આવ્યા છો અને હજુ 16 કિલોમીટર જવાના છો પગપાળા, કેવું લાગી રહ્યું છે?
હા, સરસ લાગ્યું છે, મજા આવી છે. હું એટલું જ કહું છું કે આવો, તમે બધા આવો, અમારી સાથે કાવડ યાત્રામાં જોડાઓ.
એકવાર જોરથી ભગવાન શંકર ભગવાનનો જયનાદ બોલાવી દો.
હર હર મહાદેવ.
આપનો પરિચય?
રશ્મિબેન અજયભાઈ ચૌધરી.
રશ્મિબેન, આ ક્યાંથી નીકળી છે કાવડ યાત્રા?
અમે ઉપર ઝાડપાટી જાપેશ્વર મહાદેવ મંદિરેથી કાવડ યાત્રા નીકળી.
ક્યાં સુધી લઈ જશો?
ગૌમુખ.
ગૌમુખ મહાદેવ. શું કહેશો સમગ્ર આદિવાસી સમાજને?
અમારા સમગ્ર આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજક છે અને આ ત્રીજી કાવડ યાત્રા અમારી છે. દર વર્ષે ભાઈઓ અને બહેનો સારી રીતે સંગઠનમાં જોડાય છે.
મોટી સંખ્યામાં બહેનો જોડાયા છે ત્યારે શું કહેશો?
મોટી સંખ્યામાં બહેનો, સંગઠન બહેનોનું વધારે છે.
કેવો અનુભવ કરી રહ્યા છો? આનંદ આવી રહ્યો છે?
આનંદ આવે છે.
ભગવાન ભોળાનાથની ભક્તિમાં મજા આવે છે?
હા, મજા આવે.
જી બેન, આભાર. જી, આપનો પરિચય?
જી, હું કોટેશસિંહભાઈ દેવલિયાભાઈ વસાવા, રહેવાનું ઉખલદા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
આજે જ્યારે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આપે આ કાવડ યાત્રા કાઢી છે ત્યારે શું કહેશો?
અમે સમગ્ર વિશ્વને એક સંદેશો આપવા નીકળ્યા છે કે સમગ્ર હિન્દુ સમાજના લોકોને ભગવાન ભોળાનાથની કૃપા વરસે અને હિન્દુઓ સંગઠિત થાય અને આવા આવા દિવસોની અંદર આવી મોટી મોટી સંખ્યાની અંદર ધાર્મિક પ્રવૃત્તિ થાય એવો સંદેશો છે.
તમે એવું કહેવા માંગો છો કે સમગ્ર તાપી જિલ્લામાં દરેક ગામમાં આવી કાવડ યાત્રા નીકળવી જોઈએ?
હાજી, દરેક દરેક તાપી જિલ્લાના દરેક ગામડાની અંદર આવી કાવડ યાત્રા નીકળી અને દેશના લોકોને, આદિવાસી લોકોને, હિન્દુ સમાજના લોકોને આ સંદેશો મળવો જોઈએ.
કેવો અનુભવ કરી રહ્યા છો આપ?
ખૂબ અનુભવ કરી રહ્યા અમે દર વર્ષે સર. અમે આ ત્રીજી પદયાત્રા છે અમારી કાવડ યાત્રા.
આદિવાસી સમાજ જે છે એ ખરેખર પ્રકૃતિનો પૂજક સમાજ છે અને પ્રકૃતિના રક્ષણ માટે શું કહેશો?
પ્રકૃતિના રક્ષણ માટે અમારો આદિવાસી સમાજ, હિન્દુ સનાતન ધર્મના લોકો ખૂબ જાગૃત થઈને આ પ્રકૃતિને માની રહ્યા છે.
જી, આભાર.